ગુજરાતીમાં એક કહેવત છે કે શ્રદ્ધા હોય ત્યાં સીમાડા સીમાડા પણ નડતા નથી. આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ દ્વારકાથી નીકળેલા ત્રણ વર્ષ અગાઉ એક કાકા જે સાઠ વર્ષની ઉંમરના છે અને આ શ્રદ્ધા આ જ બતાવે છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં સીમાના સીમાડા નડતા નથી. આવી રીતે ચાલીને આ કાકા હુડુ કાશ્મીર જ્યાં બાડમેરની પાસે આવેલું છે, ત્યાં રામાપીરનું મંદિર જ્યાં બની રહ્યું છે, તેમની શ્રદ્ધા માટે આ કાકા ત્રણ વર્ષ અગાઉ નીકળ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે.
દ્વારકાથી આવી છીએ, ત્રણ વર્ષ થયા અને જવાનું છે ઊંડું કાશ્મીર, બાડમેર જિલ્લો તેસલ. અને આપણે નવું રામાપીરનું બન્યું છે, ત્યાંથી અમારે નીકળ ગુજરાતની કાલાવાડ અમારી બોલી છે. અમે ત્રિવેદી ચાતુરી મારા પપ્પાના
વતન કયું આપનું?
મારું ગામ કચ્છ ભુજ માધાપર.
અને કેમ શ્રદ્ધા લીધી?
એટલે પગને હતા દિલ્હી કોર્ટના અંદર. મારી ઉંમર
પહેલાં અપંગ અને મૂંગા હતા.
હા,
આ બાધા રાખ્યા પછી
સારું થઈ ગયું.
એટલે હવે બાધા કરવા જઈ રહ્યા છે.
બાધા પૂરી પેલા અમે ગયા હતા દ્વારકા અને દ્વારકાથી ઊંડું કાશ્મીર.
ઊંડું કાશ્મીર રામાપીરનું નવું મંદિર બની રહ્યું છે, ત્યાં જઈ રહ્યા છે.
હા, હાજી.
પોતાની અત્યારે સાઠ વર્ષથી વધુની ઉંમર છે, તેમ છતાં એમની હિંમતને દાદ આપવી જોઈએ, એમની શ્રદ્ધાને દાદ આપવી જોઈએ. આવી રીતે ચાલીને હજુ બાડમેર પાસે પહોંચવાનું છે, ત્યારે આ શ્રદ્ધાનું એક અલગ પ્રકારનું પ્રતીક આપ જોઈ રહ્યા છો.
કે શ્રદ્ધાને
કોઈ સીમાડા નડતા નથી. આપ જોઈ શકો છો કે આ કાકા દ્વારકાથી રાજસ્થાનમાં આવેલું હુડુ કાશ્મીર કે જ્યાં પોતાની બાધા પૂર્ણ કરવા માટે આ જેમની તપસ્યા છે, આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો. આ જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં કોઈ સીમાડા સીમાડા નડતા નથી, એ આ અહીંયા પુરવાર થાય છે. આ જ પોઝિશનમાં છેલ્લા ત્રણ વર્ષથી આ કાકા દ્વારકાથી નીકળેલા છે અને હવે હુડુ કાશ્મીર જે રાજસ્થાનમાં આવેલું છે તે રાજસ્થાનમાં તેમની બાધા પૂર્ણ કરવા માટે જઈ રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે આ કાકા બોલતા પણ નહોતા અને ચાલી પણ નહોતા શકતા, ત્યારે રામાપીરની બાધા રાખી હતી અને એ બાધા એમની પૂર્ણ થઈ. અત્યારે બોલતા પણ થઈ ગયા છે અને ચાલતા પણ થઈ ગયા છે. એટલે રામાપીરની જે બાધા હતી એ રામાપીર ભગવાનના શરણે જઈને આવી જ રીતે આ પરિશ્રમ કરીને એમની બાધા પૂર્ણ કરવા જઈ રહ્યા છે. કાકા, કેટલા સમયથી ચાલતા નીકળ્યા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી. અને ખાવા પીવામાં?
વીસ વર્ષ.
ખાવા પીવામાં શું ખાવાનું?
સાઈઝ અને ચા.
માત્ર છાશ અને ચા, બીજું કોઈ અન્ન નહીં. જ્યાં સુધી ભગવાનના શરણે ના પહોંચે ત્યાં સુધી એમની આ બાધા આ જ રીતના ટેક રહેશે. એટલે કહી શકાય કે જે પ્રકારે શ્રદ્ધાને કોઈ સીમાડા નથી નડતા, એવી જ રીતે આ આપ જોઈ શકો છો અત્યારે સાઠથી વધારે ઉંમર હશે કાકા આપની?
સાઠ સાઠ.
સાઠ વર્ષની ઉંમરે આ જ પોઝિશનમાં હજુ કેટલો સમય વીતશે, આ રસ્તો ઘણો દૂર છે, તેમ છતાં હિંમત નથી હાર્યા. એમની હિંમતને ખરેખર દાદ આપું છું અને આવી શ્રદ્ધાને પણ દાદ આપું છું કે જે રીતે આ કહેવત છે શ્રદ્ધાને સીમા સીમાડા નથી નડતા, એ આ કાકાએ સાબિત કરી બતાવ્યું છે. અને આજે આ બાધા રણુજાના જે રામાપીર છે એ હુડુ કાશ્મીર એટલે રાજસ્થાનમાં આવેલું છે, ત્યાં જઈને આ બાધા પૂર્ણ કરશે. મંદિરમાં પથ્થરની મૂર્તિ હોય છે, પરંતુ તમારા તમારી જે શ્રદ્ધા હોય છે એ જ શ્રદ્ધા એ પથ્થરની મૂર્તિમાં પ્રાણ પૂરી દેશે. તેવી આ તપસ્યા ત્રણ વર્ષથી નીકળેલા માત્ર છાશ અને ચા ઉપર આ કાકા સતત ત્રણ વર્ષથી ઉપવાસ કરીને આજે પોતાની શ્રદ્ધા પૂર્ણ કરવા જઈ રહ્યા છે.
સીમાડા નથી હોતા. આજે એ કહેવત હું હું ખુદ દર બીજે મકડાલા મેલડીમાના મંદિરે દર્શન કરવા જાઉં છું, પણ એક મિનિટ એસી બંધ હોય તો પણ હું ચલાવી લેતો. ત્યારે આ છે એ સાઠ વર્ષની ઉંમરના અને જે દ્વારકાથી કાશ્મીર એટલે કે રાજસ્થાનના બાડમેર પાસે આવેલું છે, ત્યાં આગળ જ્યારે બાળક નાનું હોય છે અને જે ઘૂંટણીએ ગળતું ગળતું જ્યારે મોટું થવાની ચાલવા માટેની જે પ્રયાસ કરતું હોય છે, એ જ સિસ્ટમથી આ કાકા અત્યારે હાલ શ્રદ્ધા માટે, શ્રદ્ધા છે એ સૌથી મોટી ચીજ છે અને શ્રદ્ધા હોય તો એને સીમાડા નથી હોતા. શ્રદ્ધાને પામવા માટે કંઈ પણ કરવું પડે છે. ત્યારે આ કાકાએ એક એવું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે શ્રદ્ધાના શ્રદ્ધા છે એમના મનમાં. આજ સાઠ વર્ષની ઉંમરે પણ આ કાકા પોતાનું મનોબળ ટકાવી રાખી અને ગળતા ગળતા હુડુ કાશ્મીર જવા માટે નીકળ્યા છે. ખરેખર કાકાને હું એક દાદ આપું છું. મને ગર્વ થાય છે કે હું જો આટલી નાની ઉંમરે પણ એક એસીવાળી ગાડી સિવાય જો હું દર્શન કરવા નથી જઈ શકતો, ત્યારે આ સાઠ વર્ષની એટલે કે હવે અડધું આખું પૂરું થઈ ગયું છે, છતાં બી આ કાકા પોતાને ગળતા ગળતા હુડુ કાશ્મીર જવા નીકળ્યા છે. ખરેખર મને ખૂબ જ ગર્વ થાય છે.
ધન્યવાદ આપવામાં આવે છે કે આટલી ઉંમરે પણ મોટી ઉંમરે આવી ઘૂંટણીએ અને નાના છોકરાની ગોળ ચાલી અને એમની પૂરી કરવા નીકળ્યા છે અને પોતે પણ એકલા જ છે, એમની પણ કોઈ નથી. લોકોની એકબીજા બીજાના ગામથી ત્રણ કિલોમીટર રોજ અને એમને પણ આશ્વાસન પૂરું અને જાતે ચાલી રહી એટલે વારંવાર એકબીજા બદલાઈ અને ત્રણ કિલોમીટરની અંતર પોતાને મૂકવા જાય છે. તે અત્યારે હાલ એકલા ચાલી રહ્યા છે.